સમૂહલગ્નમાં સંત પર હમલો કરવામાં આવ્યો તે અંગે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. Report by Karan Vaghela, Bhuj.
એટલે મારે સમૂહ લગ્ન હતા ને મને આમંત્રણ કરી કર્યા હતા ને એની અંદર મને ઉहाँ કરે રહ્યા બોલાવી ને આ જે રમણીક ગરવા રહ્યા એને મારા ઉપર હુમલો કર્યો ને પોલીસની હાજરીમાં, એમાં પોલીસ બી સંકળાયેલી છે. હું એમ મને સો ટકા ને કે મારા માથે હુમલો થાય નહીં, આ છેતરપિંડીથી જાનથી મારવાનો મારા ઉપર હુમલાનો પ્રયાસ કર્યો છે. એમાં રમણીક ભેગા સાત જણા છે. એ લોકોએ પહેલાં બાર મહિના અગાઉ મેં સમૂહ લગ્ન દીકરીઓના કર્યા હતા કોકમાં, એ સમયે આવીને મારા આશ્રમની અંદર એ હુમલો કરી ગયા હતા. આ વખતે અહીંયા મને આમંત્રિત કર્યા ને એ લોકોએ પોલીસની બંદોબસ્ત કરી હતી, છતાં પોલીસને એ પોલીસને એના ભેગો કાંઈ બી રિશ્વત દઈ ને એ પોલીસની હાજરીમાં મારા ઉપર હુમલો કર્યો, જીવનો ખતરો કર્યો હતો. સારો સારો આપ્યો છે કલેક્ટર સાહેબ. અને અમારી એવી છે કે આને સજા મળી ખપે ને અમારો ન્યાય મળવો ખપે. ભેગ ભગવાન છે ને આ ભગવાધારી ઉપર અત્યાચાર કરે છે એનો ન્યાય એવો ખપે મારે.